અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાંથી પોલીસે ઇંગ્લિશ દારૂ સહિત અડધા લાખનો મુદ્દામાલ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની વિગતો સાથે વાત કરીએ તો તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલની સૂચના અને માર્ગદર્શન મુજબ સ્ટાફના હરીશસિંહ સરવૈયા તથા અશ્વિનભાઈ ચુડાસમા, મંગાભાઈ સોટાળા, ધરિતકુમાર દેવમુરારી સહિતના પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે તળાજા લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતો રોહિતભાઈ ઉર્ફે મયો ઉર્ફે કોહિનૂર વિક્રમભાઈ વેગડ ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂ રાખી અને વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવતા હાજર કોઈ મળી આવ્યું ન હતું. પરંતુ બાતમીમાં મળેલ માહિતી મુજબ એક્સેસ મોટરસાઇકલમાં વચ્ચે પ્લાસ્ટિકનો કોથળો રાખી મળી આવ્યો હતો, જેમાં તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂની સીલપેક બોટલો મળી આવી હતી. 180 એમએલની સીલપેક બોટલ નંગ 70, જેની કિંમત રૂપિયા 21,000 તથા મોટરસાઇકલ કિંમત રૂપિયા 30,000 સહિત કુલ રૂપિયા 51,000નો મુદ્દામાલ પોલીસે કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.